નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલું છે Swaraj 735 FE. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો 2004-5નું મોડલ છે. વાત કરીએ ટાયરની તો પાછલા ટાયર તમને નવા જોવા મળશે, આગલા ટાયર તમને 40થી 50% જોવા મળશે. 100% ગિયર હાઇડ્રોલિક પાવરફુલી છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. વાત કરીએ એન્જિનને તો એન્જિન આખું તમને જનરલ બનાવેલું છે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરના કાગળિયા કમ્પ્લીટ છે. સેન્ટ્રલ ગિયર જોવા મળશે. માત્ર ઘરની ખેતી માટે જ ચલાવેલું ટ્રેક્ટર છે. એવરેજ પણ સારી છે. ટ્રેક્ટરમાં સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. બેટરી પણ નવી છે. ટ્રેક્ટરમાં એક રૂપિયાનો પણ ખર્ચો નથી તેમ ઓનરનું કહેવાનું છે. ટ્રેક્ટર તમને કંપની કલરના કંપની કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 2,10,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જયરાજભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા. અડતાલા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે જયરાજભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.